બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વરસડા ગામે ધીંગાણું સર્જાતા ૩ મહિલાઓ સહિત ૮ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વરસડા ગામે ધીંગાણું સર્જાયું હતું, જેમાં ૩ મહિલાઓ અને ૫ પુરુષો ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હાલોલ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તમામની હાલોલની સરકારી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે, ત્યારે ૪ ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા છે. બનાવને લઈને વરસડા ગામે અને હોસ્પિટલ ખાતે પોલીસ દોડી આવી હતી. બનાવની ગંભીરતા જોઈને વરસડા ગામે પોલીસ ખડકી દેવામાં આવી છે. Bureau report, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.